ભાવનગર શહેરના શિવાજી સર્કલ દેવરાજ નગરમાં આવેલ નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે ડિપ્લોમા ઇન ફેશન ડિઝાઇન વિભાગ દ્વારા ટોટ બેગ ડિઝાઇનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિદ્યાર્થીનીઓ દ્વારા ભાગ લઈને ટોટ બેગ ડિઝાઇન તૈયાર કર્યા હતા. ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજમાં યોજાયેલા કાર્યક્રમમાં અલગ અલગ પ્રકારની ટ્રેડિશનલ બેગ ડિઝાઇન કરવામાં આવી હતી, જેમ કે બંજારા bag, Rajasthani bag, fashion bag, design bag, Kutchi bag વગેરે જેવી બેગોને ડિઝાઇન કરાઈ હતી. જો કે હાલમાં ટોટ બેગનો ખૂબ જ ટ્રેન્ડ છે. નવરાત્રી નજીક હોય ત્યારે વિવિધ બેગોની માંગ રહેતી હોય છે.
દિશા નિખિલભાઈ. હું નંદકુંવરબા મહિલા કોલેજમાં ડિપ્લોમા ઇન ફેશન ડિઝાઇનિંગમાં અભ્યાસ કરું છું. અમારે આ અઠવાડિયા દરમિયાન બેગ ડિઝાઇનિંગની ઇવેન્ટ રાખવામાં આવી હતી, જેમાં અલગ અલગ પ્રકારની જે ટ્રેડિશનલ, વેસ્ટર્ન બધી જ જાતની બેગ ડેકોરેશન કરવામાં આવી હતી. અમે લોકોએ એક આખું વીક બહુ બધું રિસર્ચ કર્યું અને પછી આઈડિયા મળ્યો કે આપણે અલગ અલગ જાતની, જેમ અજરખ છે, પછી હાથથી એમ્બ્રોઇડરી કરવાની, રાજસ્થાની થીમ પેઇન્ટ કરવાની, તે રીતે અલગ અલગ પ્રકારની બેગ બનાવવામાં આવી હતી.
નંદકુંવરબા મહિલા Diploma in Fashion Design College દ્વારા આજે બેગ ડિઝાઇનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે આપણે જોવા જઈએ તો જ્યુટ એટલે કે પહેલાંના સમયમાં કોથળો કહેવાતો, એ કોથળાની બેગ, જ્યુટની બેગ અત્યારે ખૂબ ટ્રેન્ડી થઈ છે. નવરાત્રિનો માહોલ આવી રહ્યો છે અને ટ્રેડિશનલ સેલિંગ ખૂબ માર્કેટમાં થઈ રહ્યું છે, ત્યારે આજે અમે લોકોએ ટોટ બેગ ડિઝાઇન કરાવી છે. અત્યારે કોલેજિયન ગર્લ્સ હોય તો એ લોકોની પાસે આ ટોટ બેગ ખૂબ જ જોવા મળે છે અને ખૂબ ટ્રેન્ડી છે. જૂટનું બેગ જે આવે છે, અમે એ પ્લેન મંગાવ્યું હતું સ્ટુડન્ટો પાસે અને એ પ્લેન બેગ ઉપર સ્ટુડન્ટોએ અલગ અલગ થીમ ઉપર વર્ક કરી અને બેગની ડિઝાઇન્સ તૈયાર કરી છે, જેવી કે રાજસ્થાની થીમ હોય છે, કાઠિયાવાડી ટ્રેડિશનલ થીમ છે, અજરક પ્રિન્ટની ડિઝાઇન દ્વારા કરવામાં આવી છે, હેન્ડ પેઇન્ટેડ છે, હેન્ડ એમ્બ્રોઇડરીવાળી છે. આવી ઘણી બધી અલગ અલગ ડિઝાઇન્સ દ્વારા સ્ટુડન્ટોએ જ્યુટની જે સિમ્પલ બેગ આવે છે એને ખૂબ સરસ ટ્રેડિશનલ બેગ બનાવી અને સેલિંગના પર્પઝથી સ્ટુડન્ટોએ બનાવી.